હેલો ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, કેવા વરસાદના જામી ગયેલા છે વાદળા મિત્રો. જુઓ કેટલા બરફના વાદળા છે મિત્રો. વાદળા બહુ ખતરનાક જામી રહ્યા છે મિત્રો. જુઓ છો તમે, અત્યારે મસ્ત મજાનું આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. અને આપણી સામે છે, જુઓ તમે, વાદળા એટલે મસ્ત મજાનું રંગીન છે મિત્રો. તમને બતાવી દઉં મિત્રો, મસ્ત મજાનું છે મિત્રો. જુઓ, ખરેખરનું વરસાદનું મિત્રો જોર છે મિત્રો. આપણી જુઓ, સાંજના કેટલા વાગ્યાનો બ્લોગ છે મિત્રો. જુઓ, સાંજના પંચાવન ચાર ને પંચાવન મિનિટમાં છે મિત્રો. આ બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. જુઓ, અત્યારે બહુ ખતરનાક વાદળા છે મિત્રો, ઘેરાઈ ગયા છે મિત્રો. જુઓ, અત્યારે તમે રંગીલો આપણે વાડી વિસ્તારની અંદર જોવા મળી જશે મિત્રો. તમારે આપણા બ્લોગની અંદર તમને જોવા મળી જશે મિત્રો. અત્યારે પાછા સાપા પણ બહુ કરવાના મિત્રો. જોજો તમે, બતાવી દઉં તમને. કેટલા સાપા કરી ગયા છે મિત્રો. જુઓ, બાકી સાપા કરવાના મિત્રો, એટલો જ બાકી છે મિત્રો. જુઓ, તમને મસ્ત મજાનો એવો વીડિયો બતાવું છું મિત્રો. કેટલેક સુધી જોશો મિત્રો, સાપનો ઢેર છે મિત્રો. આગળ વધારે છે, બાકી તમને બતાવીશ મિત્રો. આપણા જોઈ શકો છો તમે, મસ્ત મજાનું એવું વાદળું છે મિત્રો, ખાપકી જાય એવું વાદળું છે મિત્રો. જો, જમીનને અટતું છે મિત્રો. ત્યારે એક આપણે મસ્ત મજાનું બ્લોગ બનતો હોય ત્યારે જ તમારું વિડીયોને લાઈક કરી દેવી પડે મિત્રો. બાકી તમને મજા આવી જશે. બાકી મિત્રો, વીડિયો આપણે જોવામાં જ મજા આવી જશે. બાકી તમને જય જોહાર, જય આદિવાસી મિત્રો. આપણે પાલીતાણા ડુંગરો પણ જોઈ લ્યો છે મિત્રો, કેટલો મસ્ત મજાનો બતાવી રહ્યો છે મિત્રો. તમને બતાવી દઉં, આ છે મિત્રો આપણો પાલીતાણાનો ડુંગરો છે મિત્રો. અહીંથી ઠેઠ સુધી બતાવે છે મિત્રો. વાદળા છે એટલે બહુ ખાસ એટલો બધો બતાવશે નથી મિત્રો. શેત્રુંજી ડુંગર છે મિત્રો પાલીતાણાનો.
કેટલા જબરજસ્ત મિત્રો. આવી જ રીતને તમારે આપણા યુટ્યુબ ચેનલની અંદર બ્લોગ તમારે મસ્ત મજાના આવતા રહેશે. આ બાજુ પણ મસ્ત મજાના વાદળા નીકળ્યા છે મિત્રો. એ ખૂણામાં બતાવી રહ્યા છે મિત્રો. તમે બધા વાદળા જોઈ શકો છો મિત્રો, અલગ જ છે મિત્રો. અહીંયા વાદળા છે. પછી એક અહીંયા છે મિત્રો, જુઓ. આ તો ઘણું ખરું આમ કહી ગયેલું છે મિત્રો. હવે તમને બતાવીશ મિત્રો કેવું કેવું છે મિત્રો. અમારે આજે ખાતર નાખેલું છે મિત્રો. આ બધું ખાતર છે મિત્રો. સવારમાં ઝાકળમાં નાખ્યું મિત્રો એમાં તો ખાતર તો. બાકી આપણો દોરીઓ છે બાકી મિત્રો તમારું. આ બધા થોડું આડા નાખેલા હતા મિત્રો. આમાં હાલીને જઈએ. જો તમે મસ્ત મજાનું આપણે બનાવી રહ્યું છે. જુઓ, અત્યારે કેટલું મસ્ત મજાનું છે મિત્રો. મસ્ત એટલે મસ્ત મિત્રો, તમે જોઈ શકો છો એવું આપણો રંગીલું એકદમ મસ્ત મજાનું બતાવી રહ્યો છું તમને મિત્રો. હજી પણ તમને બતાવું મિત્રો, શું કરે મજા આવી જશે બાકી મિત્રો. તમને વીડિયો જોવાની મજા અલગ જ કંઈ આવી જશે મિત્રો. તમારે આવી રીતના તમારે મારો વિડીયોને લાઈક શેર કરી દેવો પડે મિત્રો, તમારે આવા જ વીડિયો જોતા હોય તો. બાકી વિડીયોમાં મજા ન આવે તો કમેન્ટ પણ કરી શકો છો ભાઈ. મજા મજા આ જાયગી મિત્રો અમારી વિડીયોમાં તો.
આવી રીતના કપાસની હાલત છે મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે. આમ બસ ખૂબ જ અત્યારે કપાસની હાલત છે મિત્રો, બગડી રહી છે મિત્રો વરસાદની હિસાબે મિત્રો, કારણ કે વરસાદ છે થોડોક વધારે મિત્રો. આવી રીતના પીળા છોડવા થાય છે મિત્રો, જુઓ તમે, મસ્ત મજાના આપણે શૂટિંગ કરી લીધું છે. બાકી મિત્રો તમારે જોહાર બધાને. આપણે નવા બ્લોગમાં મળીશું મારા મિત્રો. બધા એની સબસ્ક્રાઈબરોને કમ્પ્લીટલી આપણે લાઈક કરી દેજો, વીડિયો ગમ્યો હોય તો કમ્પ્લીટલી લાઈક કરી નાખજો મિત્રો. આપણે વાડી વિસ્તારના વીડિયો તમારા સામે લાવતા જ રહીશું મિત્રો, નવા નવા વીડિયો.